લગ્નમાં આવતી અડચણો દૂર કરવા કરો આ ઉપાય, જલ્દી વાગશે શહેનાઈ. કન્યાઓના લગ્ન માટે દેવગુરુ ગુરુને કારક માનવામાં આવે છે. છોકરાઓના લગ્ન માટે શુક્ર કારક માનવામાં આવે છે. જે છોકરીઓની કુંડળીમાં ગુરુ બળવાન હોય છે તેઓ જલ્દી લગ્ન કરે છે. જો તમે નબળા રહેશો તો લગ્નમાં વિલંબ થાય છે. લગ્નમાં આવતી અડચણો દૂર કરવા કરો આ ઉપાય, જલ્દી વાગશે શહેનાઈ. સનાતન ધર્મમાં લગ્નને પવિત્ર સંસ્કાર ગણવામાં આવે છે. જ્યોતિષીઓ અનુસાર વ્યક્તિ કાયદા દ્વારા નિર્ધારિત તારીખે લગ્ન કરે છે. આ પહેલા જ્યોતિષીઓ જન્માક્ષરનું વિશ્લેષણ કરે છે અને લગ્નના વર્ષનું અનુમાન કરે છે. જો કુંડળીમાં શુભ ગ્રહોની સ્થિતિ સારી હોય તો વ્યક્તિના લગ્ન જલ્દી થઈ જાય છે. સાથે જ કુંડળીમાં દોષ હોય તો લગ્નમાં અવરોધો આવે છે. માંગલિક દોષ, કાલ સર્પ દોષ, પિતૃ દોષ, અંગારક યોગ અને ગુરુ ચાંડાલ દોષ દૂર કરવા ફરજિયાત છે. તે જ સમયે ગુરુ અને શુક્રને મજબૂત કરવા માટે નીચેના ઉપાયો કરી શકાય છે. ચાલો અમને જણાવો, જ્યોતિષ શાસ્ત્ર અનુસાર કુંડળીમાં માંગલિક દોષ હોય તો લગ્નમાં અવરોધો આવે છે. જ્યોતિષ અનુસાર માંગલિક વ્યક્તિએ માંગલિક વ્યક્તિ સાથે જ લગ્ન કરવા જોઈએ. જ્યારે કોઈ બિનમાંગલિક સાથે લગ્ન કરે છે ત્યારે વૈવાહિક જીવન પીડાદાયક બને છે. આ માટે મંગલ દોષનું નિવારણ ફરજિયાત છે. તે જ સમયે મંગળની અસરને દૂર કરવા માટે મંગળવારે વ્રત રાખો. સાથે જ હનુમાન મંદિરમાં જઈને બજરંગબલીને લાડુ ચઢાવો. હનુમાનજીને સિંદૂર પણ ચઢાવો, જેના કારણે મંગળની અસર નબળી પડી જાય છે. લગ્ન ગૃહમાં શનિ હોય તો લગ્નમાં વિઘ્ન આવે છે. શનિની બાધાઓને દૂર કરવા માટે પાણીમાં કાળા તલ મિક્સ કરીને દર શનિવારે શિવલિંગ પર અર્ઘ્ય ચઢાવો. આ ઉપરાંત શનિવારે કાળા કપડામાં બાંધીને અડદની દાળ, તલ અને સાબુનું દાન કરવાથી પણ શનિની બાધાઓ દૂર થાય છે. આ ઉપાય અપનાવવાથી લગ્નની સંભાવનાઓ વધવા લાગે છે. જો તમારા લગ્ન જીવનમાં અડચણો આવી રહી હોય તો તમારી આર્થિક સ્થિતિ પ્રમાણે લગ્નમાં ગુપ્ત દાન કરો. આ ઉપાય કરવાથી લગ્નમાં આવતી અડચણો દૂર થાય છે. લગ્નમાં ગુપ્ત દાન કરવાથી રાહુની બાધાઓ પણ દૂર થાય છે.
જ્યોતિષના મતે દેવગુરુ બૃહસ્પતિ કન્યાઓના લગ્ન માટે કારક માનવામાં આવે છે. સાથે જ છોકરાઓના લગ્ન માટે શુક્રને કારક માનવામાં આવે છે. જે છોકરીઓની કુંડળીમાં ગુરુ બળવાન હોય છે તેઓ જલ્દી લગ્ન કરે છે. તે જ સમયે નબળા હોવાને કારણે લગ્નમાં વિલંબ થાય છે. આ માટે છોકરીઓને મજબૂત રહેવાની સલાહ આપવામાં આવે છે. આ માટે પીળા રંગના કપડાં પહેરો. પાણીમાં હળદર મિક્સ કરીને સ્નાન કરો. ચંદનનું તિલક પણ લગાવો. જ્યોતિષ અનુસાર બેડરૂમમાં રાધા કૃષ્ણજીની તસવીર લગાવવાથી પણ લગ્નની શક્યતાઓ બને છે. રાધા કૃષ્ણનું ચિત્ર પૂર્વ કે ઉત્તર દિશામાં લગાવો. અસ્વીકરણ. આ લેખમાં સમાવિષ્ટ કોઈપણ માહિતી, સામગ્રી, ગણતરીઓની ચોકસાઈ અથવા વિશ્વસનીયતાની ખાતરી આપવામાં આવતી નથી. આ માહિતી વિવિધ માધ્યમો, જ્યોતિષીઓ, પંચાંગો, ઉપદેશો, માન્યતાઓ, ધાર્મિક ગ્રંથોમાંથી એકત્રિત કરવામાં આવી છે અને તમારી સમક્ષ રજૂ કરવામાં આવી છે. અમારો ઉદ્દેશ્ય માત્ર માહિતી પ્રદાન કરવાનો છે. તેના વપરાશકર્તાઓએ તેને માત્ર માહિતી તરીકે જ માનવી જોઈએ. વધુમાં, કોઈપણ ઉપયોગ માટેની જવાબદારી વપરાશકર્તાની પોતાની રહે છે.